હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો આજે આપણે શોર્ટમાં વાત કરવાના છીએ કે મગફળીમાં આપણે કયા કયા ખાતર નાખશું, જેથી કરીને મગફળી જો પીળી હોય તો એની માટે ખાસ. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે મગફળી અત્યારે હાલમાં પીળી છે, તો એને એકદમ કલરમાં લાવવા માટે આપણે કયા કયા ખાતર નાખશું. તો મિત્રો, આ ત્રણ ખાતર હું મિક્સ કરી દેખાડવાનો છું. તો આ ત્રણે ત્રણ ખાતરનો વીડિયો ફાઇનલી આપણી ચેનલમાં ફૂલ વીડિયો આવી ગયેલો છે. તો ફૂલ વીડિયો જોવા માટે મિત્રો રાહ કોને જોવો છો? તો આપણી ચેનલમાં ફૂલ વીડિયો મૂકેલો છે કે મગફળી પીળી હોય તો એની માટે આપણે કયા કયા ખાતર નાખશું અને શું માપમાં છે. તો મિત્રો, એક ખાતર આપણે નાખ્યું ને આ છે બીજું ખાતર. તો એમાં આપણે પૂરેપૂરી મિત્રો માહિતી આપણે આપેલી છે, જેથી કરીને આપણે એમાં ફૂલ વિડીયોમાં પૂરી માહિતી આપી છે. એનું કારણ છે કે આપણે પૂરેપૂરી એમાં સમજાવી શકીએ. શોર્ટમાં આપણે બધું સમજાવી ન શકીએ. તો નીચે કિસાન મિત્રો લીલાપુર લખેલું દેખાય, એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો આપણે જોઈ શકો છો. તો બસ આ શોર્ટમાં એટલું જ ને શોર્ટ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી કિસાન મિત્રો લીલાપુર ચેનલની વિઝિટ કરતા રહો. તો ફૂલ વીડિયો જોવા માટે મિત્રો રાહ કોને જોવો છો? તો બસ મિત્રો, આ છે એક યુરિયા. આ ત્રણેય ખાતરનું આપણે મિશ્રણ કર્યું છે. તો બસ આજે શોર્ટમાં એટલું જ.